Hello everyone, welcome back to my new vlog. વાગ્યા છે સવારના 7 અને આજે જવાનું છે ટ્રીપ ઉપર. 2026ની આ ફર્સ્ટ ટ્રીપ છે, તો ચાલો રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. અને આ છે મારું આઉટફિટ અને આ છે મારી ફ્લેટ્સ અને આ છે મારી બેગ. તો ચાલો રહેજો કન્ટિન્યુ વ્લોગ.
અમે સોનાની નગરી દ્વારકા અને ભગવાન શ્રી કૃષ્ણના જીવન સાથે જોડાયેલી કથા મૂર્તિઓ અને દ્રશ્ય સ્વરૂપે બતાવવામાં આવી છે, ત્યાં જોવા ગયા હતા. અને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણના 10 અવતાર, એટલે કે વિષ્ણુ ભગવાનના જે અહીંયા 10 અવતાર લીધા હતા એ બધું બતાવવામાં આવ્યું હતું. ભગવાન વિષ્ણુના 10 અવતાર જેમ કે મત્સ્ય, કુર્મ, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી, એની આ રીતે 9 અવતાર લીધા હતા. એ આ આખા મહેલમાં દ્રશ્ય અને મૂર્તિ સ્વરૂપે વર્ણન કરવામાં આવ્યું હતું. પહેલા લક્ષ્મીજી, ગણપતિજી અને સરસ્વતી માની મૂર્તિ બેહાડેલી હતી. પછી એનાથી આ સાઈડ થોડાક આગળ આવીએ એટલે જેલમાં જે બધાય દ્રશ્યો હતા નંદ બાબાના ને એ બધાય આખા મૂર્તિ સ્વરૂપે દર્શાવ્યા હતા. અને મૂર્તિનું કામ બહુ જ સરસ લાગતું હતું. આમ આખી મૂર્તિ આમ સાચી જ ન હોય એવું લાગતું હતું. અને આખા સીન બધાય ક્રિએટ કર્યા હતા. અને ત્યાંના જે આ બધી નકશી કામ ને એટલું ઝીણું ઝીણું ને એટલું બારીકાઈથી કરેલ હતું, બહુ જ મસ્ત હતું. એમાં આ બધાય કાચ ને આ અલગ અલગ લીપણ આર્ટ ને એનાથી બધું કરેલું હતું. પછી થોડાક આગળ જઈએ એટલે નંદ બાબા કૃષ્ણ ભગવાનને ટોપલીમાં લઈને જે જતા હતા, ઉપર શેષનાગ હતા અને એ દ્રશ્યો આખા હતા. પછી ત્યાંથી થોડાક આગળ આવીએ એટલે કાનુડાનો જે બાળ સ્વરૂપમાં જે અવતાર હતો એ હતો. અને ત્યાંથી આગળ થોડાક જઈએ એટલે પૂતનાનું જે કાનુડાએ વધ કર્યું હતું એ બતાવવામાં આવ્યું હતું. પછી એનાથી થોડાક આગળ જઈએ એટલે આ ગાય, બધી ગાયો હારે કૃષ્ણ ભગવાન જે વાંસળી વગાડતા હતા એનું આખી મૂર્તિથી બધું દ્રશ્ય ક્રિએટ કર્યું હતું ત્યાં. પછી એનાથી થોડાક આગળ આવીએ એટલે જે બાળપણમાં માખણની ચોરી કરતા કૃષ્ણ ભગવાન ગોપીઓના ઘેરે, એ બધું આખું દેખાડવામાં આવ્યું હતું. ને બહુ જ ગળદી હતી. મારાથી જેટલા સીન લેવાના વ્યવસ્થિત જ મેં લીધા, પણ થોડાક આમ તેમ થાય તો હલાવી લેજો. અને.
બલરામ અને લક્ષ્મણજીએ શેષનાગનો અવતાર લીધો હતો એની મૂર્તિ સ્થાપિત કરી હતી. અને કાલિયા દમનનું જે વધ કર્યું હતું કૃષ્ણ ભગવાને એની આ સાઈડ મૂર્તિ સ્થાપિત કરી હતી. બહુ જ મૂર્તિ મસ્ત હતી. અને આ સાઈડ મામા કંસનો વધ કર્યો હતો એનું આખું દ્રશ્ય બતાવવામાં આવ્યું હતું. એનાથી પછી થોડાક આગળ જઈએ એટલે ત્યાં કૃષ્ણ ભગવાન ધનુકાસુરનો વધ કર્યો હતો ને એ આખી મૂર્તિ બતાવવામાં આવી હતી ને મૂર્તિ બધી આમ રિયલ લાગતી હતી. પછી આ સાઈડ કૃષ્ણ ભગવાનજી ગોપીઓના વસ્ત્ર લઈ લેતા એ બધો આખો સીન ક્રિએટ કરવામાં આવ્યો હતો. ચીરહરણ લીલા હતી એ. પછી આ સાઈડ માસી પૂતના હતી એની મૂર્તિ હતી અને એ આ રિયલિસ્ટિક જ લાગતું હતું બધું. પછી આ મીરાબાઈની ભક્તિનો સીન ક્રિએટ કરવામાં આવ્યો હતો અને એની પાસે કૃષ્ણ ભગવાન બેઠા હતા બાળ સ્વરૂપમાં. પછી આ રાધા કૃષ્ણની રાસલીલા હતી એનું આખું મૂર્તિથી વર્ણન કર્યું હતું. આ એક વખત જયા જેવું છે, બહુ જ મસ્ત છે. આમાં કોણ કોણ તમે ગયા છે મને કહેજો કમેન્ટ કરી. પછી આ સાઈડ કૃષ્ણ ભગવાન સાંદીપની ગુરુકુલમાં હતા એ દ્રશ્યો ક્રિએટ કરવામાં આવ્યા છે. પછી આગળ દ્વારકા લીલા વર્ણન, કૃષ્ણ રૂકમણીના વિવાહ, દ્વારિકા નગરી, પછી ગોપીઓ, યદુવંશ, કૃષ્ણની બાલ લીલા એ બધુંય આમાં દર્શાવવામાં આવ્યું છે અને બહુ જ મસ્ત રીતે દર્શાવ્યું. અને આ સાઈડ યશોદા માએ બાલકૃષ્ણને જે ખાંડણી હારે બાંધી દીધા હતા એ દ્રશ્યો હતા. પછી જે ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો કૃષ્ણ ભગવાને ટચલી આંગળીએ એ દ્રશ્ય હતા. પછી જગતગુરુની મૂર્તિ પણ અહીંયા સ્થાપિત કરેલી હતી. બધા ઋષિઓ અને મુનિઓની પણ મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. મહાવીર સ્વામી, પછી ગંગાચાર્ય, પછી એના સિવાયના ઘણા બધા ઋષિઓની પણ મૂર્તિઓ સ્થાપિત કરી હતી. ધન્વંતરી ભગવાન. પછી એનાથી આગળ જઈએ તો પણ ત્યાં પણ એક સાંદીપની ઋષિ હતા, એની મૂર્તિ સ્થાપિત કરી હતી ને એ ત્યાં બેઠા હોય એવા રીતના. પછી એનાથી થોડાક આગળ જઈએ તો ત્યાં દુર્વાસા ઋષિની પણ મૂર્તિ સ્થાપિત કરી હતી. મને તો ત્યાંના પિલોરની જે કલાકૃતિ હતી ને એ જ બહુ ગમતી હતી. એટલી મસ્ત હતી ને ગોલ્ડન કલરમાં અને એક એક નાની નાની મૂર્તિ એવી કોતરાયેલી હતી. બહુ જ મસ્ત કામ હતું એના પિલર ઉપર ને મૂર્તિ ઉપર ને. પછી ત્યાં બધાય ઋષિઓ હતા જે મેં પહેલી વખત જ હું તો ગઈ હતી, મેં પહેલી વખત જ જોયું હતું. મેં એવા ઋષિ અને એવા મુનિઓ પણ જોયા કે જેનું નામય મેં પહેલી વખત સાંભળ્યું હતું. અને મારા જેવા કેટલાક છે કહેજો મને કોમેન્ટ કરી, અને ત્યાં ગયા હોય એ કહેજો કે અમે આ મહેલ જોવા ગયા હતા, બહુ જ મસ્ત હતું ત્યાં. પછી ત્યાંથી થોડાક આગળ જઈએ એટલે ત્યાં એક મૂર્તિ હતી હાથીની, અને પછી એનાથી આગળ ગૌતમ ઋષિ હતા, એનાથી આગળ પછી સંત તુકારામની પણ ત્યાં મૂર્તિ બેહાડવામાં આવી હતી. પછી એનાથી થોડાક આગળ જઈએ એટલે કશ્યપ ઋષિજી હતા, એની પણ મૂર્તિ બેહાડવામાં આવી હતી. પછી એનાથી થોડાક આગળ જઈએ એટલે વરિષ્ઠ ઋષિજી હતા, એની મૂર્તિ પણ ત્યાં હતી. પછી ત્યાંથી થોડાક આગળ જાય એટલે વચ્ચેના ગેટથી અંદર અવાય ત્યાં વિષ્ણુજી અને લક્ષ્મીજી એની આખી બહુ શેષનાગ હારે બહુ મોટી વચ્ચે મૂર્તિની સ્થાપના છે. અને આ એનો ત્યાંનો વચલો ગેટ છે. પછી ત્યાંથી થોડાક આગળ આવીએ એટલે શ્રી કૃષ્ણની અને રાધાજીની તો બધી જગ્યાએ એવી મૂર્તિ છે. પછી જેટલા સંતાન લક્ષ્મીમાં છે એ બધાને અલગ અલગ નામ ને અલગ અલગ એવી રીતે મૂર્તિ બેહાડવામાં આવી છે. પહેલા સંતાન લક્ષ્મીમાં હતા, પછી બીજી મૂર્તિ આવે છે એ ધનલક્ષ્મી માની મૂર્તિ હતી. પછી એ બધાની મૂર્તિની વચ્ચે એક એક રાધા કૃષ્ણની મૂર્તિ તો હતી જ. પછી ત્રીજી મૂર્તિ વિજયાલક્ષ્મી માની હતી. પછી એના પછી વિદ્યાલક્ષ્મીમાં હતા. પછી એનાથી આગળ આવીએ એટલે આગળ એ મહાલક્ષ્મીમાં હતા અને એના પોશાક ને બધા બહુ જ મસ્ત હતા. પછી થોડાક આગળ આવીએ એટલે ગજલક્ષ્મીમાં હતા. ત્યાં ઉપર બધાયના બોર્ડ મારેલા જ હતા. પછી જે હું નામ ભૂલી ગઈ હોય એના તમે વાંચી લેજો. પછી એનાથી આગળ થોડાક આવીએ એટલે ધૈર્યલક્ષ્મીમાં હતા. પછી એનાથી થોડાક આગળ આવીએ એટલે અષ્ટલક્ષ્મીમાં હતા. લક્ષ્મીમાના બધાય સ્વરૂપ ત્યાં દર્શાવવામાં આવ્યા છે મૂર્તિ સ્વરૂપે. પછી એનાથી થોડાક આગળ આવીએ એટલે ધન્ય લક્ષ્મીમાં હતા. પછી આ સાઈડ આખું અને આ સાઈડ આખી લીપણ આર્ટની દિવાલ કરેલી હતી. પછી નીચેનો માળ પૂરો થઈ ગયો અને એનાથી પછી ઉપરના માળ ઉપર જવાનું હતું. અને સાઈડમાં આખી પનિહારીની પેઇન્ટિંગ કરેલી હતી. અને આ જે હું દ્રશ્ય બતાવું છું એ કેના છે એ મને કોમેન્ટ કરીને કહેજો, એ શું દર્શાવેલું છે આખા દ્રશ્યમાં. પછી ત્યાંથી સીડી ચડીએ ને એટલે આગળ એક સાઈડ છે, આ બાજુ છે દાનવ ને એક સાઈડ છે દેવ, અને વચમાં કયા માતાજી છે એ મને કહેજો કોમેન્ટ કરી. અને ત્યાંથી ઉપર જઈએ એટલે આખું પીછવારી આર્ટ આવે ને એ કરેલું હતું દિવાલમાં.
આ ઉપરની દિવાલમાં છે બધું, ઉપરની જસવત હોય ને આમાં. આ છે એનો પ્રવેશ દ્વાર. અને આ પાંડુ પુત્ર છે ભીમ ને અર્જુન.
ત્યાંથી આ એક્ઝેક્ટ સામે કૃષ્ણ ભગવાનની મૂર્તિ સ્થાપિત કરેલી હતી અને આ સાઈડ કૃષ્ણ ભગવાન ને એક સાઈડ કૌરવો ને એક સાઈડ પાંડવો અને એના શાંતિદૂત બન્યા હતા, એ આખું દ્રશ્ય બતાવવામાં આવ્યું હતું. બહુ જ મસ્ત હતું અને મારી વીરાને તો બહુ મજા આવતી હતી. ત્યાં પહેલી વખત જ આ બધું હું હે એ જોઈને એટલી એક્સાઇટેડ હતી, ઘડીક થઈ તો મને પૂછતી, મમ્મા આ શું કહેવાય, ઓલું શું કહેવાય, આ શું કહેવાય. અને આ સાઈડ જે દ્રૌપદીજીના ચીરહરણ હતા એનું આખું દ્રશ્ય બતાવવામાં આવ્યું હતું. અને હીરુબેન પૂછતા હતા કે પપ્પા આને શું કહેવાય, અને કાનો પાછળથી એને કહેતો હતો. પછી આ સાઈડ છે ભીષ્મ પિતામહ અને જે બાણને લાગ્યા હતા એનું દ્રશ્ય આખું ક્રિએટ કરવામાં આવ્યું હતું. અને ભૃગુ ઋષિ દ્વારા જે ભગવાન માથે ક્રોધિત થઈને લાત મારી હતી કૃષ્ણ ભગવાનને, એ દ્રશ્ય પણ અહીંયા દર્શાવવામાં આવ્યું હતું મૂર્તિ સ્વરૂપે. અને જે કૃષ્ણ ભગવાને બલિરાજા પાસે વામન રૂપ લઈ અને એના એક અને દોઢ પગમાં જ જે આખી જમીન લઈ લીધી હતી એ દ્રશ્ય પણ ક્રિએટ કરવામાં આવ્યું હતું. પછી એનાથી આગળ શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજી દુર્વાસા ઋષિનું પૂજન કરે છે એ દ્રશ્ય આખું ક્રિએટ હતું. પછી એનાથી થોડાક આગળ જઈએ એટલે સત્યભામાજીનું જે ઋષણ રૂપ હતું એ દર્શાવવામાં આવ્યું હતું અને એની દાસ સત્યભામાજીની મૂર્તિ. પછી આગળ શંખાસુરનો વધ અને શંખ તળાવને જે કૃષ્ણ ભગવાને મત્સ્ય અવતાર લઈ અને શંખાસુરનો વધ કર્યો હતો એ આખું બતાવવામાં આવ્યું હતું. એનાથી પછી આગળ જઈએ એટલે હાથીની એક આખી મૂર્તિ હતી. અને પછી એનાથી થોડાક આગળ જઈએ એટલે શ્રી કૃષ્ણએ એના મિત્ર સુદામાના જે જ્યારે એ આવ્યા હતા એની પાસે ત્યારે પગ ધોયા હતા અને એ બધું આખું દ્રશ્ય હતું. ત્યાં પગ ધોતા હતા શ્રી કૃષ્ણ અને એની રાણીઓ આજુબાજુ ઊભા હતા એ. અને એનાથી આગળ જઈએ એટલે બજરંગબલી અને બે ઓલા દરવાન ઊભા હોય એનું દ્રશ્ય ક્રિએટ હતું. પછી આ સાઈડ વિષ્ણુ ભગવાનને એની દ્વારકામાં જે પટરાણીઓ હતી એ બધું હતું. પછી આ સાઈડ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય ભગવાનની એક હારે ત્રિદેવ દર્શન કહેવાય એ આખી મૂર્તિ એક જ હારે હતી. એનાથી પછી થોડાક આગળ જઈએ એટલે ગોપીરાસનું આખું દ્રશ્ય ક્રિએટ હતું. એમાં કૃષ્ણ ભગવાન અને એની હારે હતી શ્રી કૃષ્ણની જે ગોપીઓ સાથે રાસલીલા પૂરી થઈ પછી અજમલ રાજા રામદેવ પીરની ભક્તિ કરતા હતા એ આખા દ્રશ્ય ક્રિએટ કરવામાં આવ્યા હતા. પછી ત્યાંથી નરસિંહ મહેતા કૃષ્ણ ભગવાનની ભક્તિ કરતા હતા એ બતાવવામાં આવ્યું હતું. મીરાએ જે ઝેરના કટોરા પીધા હતા એને શ્રી કૃષ્ણ ભગવાને અમૃત બનાવી દીધું હતું એ બતાવવામાં આવ્યું હતું. પછી આ સાઈડ કૃષ્ણ ભગવાન અને એની ગોપીઓ સાથે નૌકામાં ફરતા હતા એ હતું. આ આખું મહાભારતનું દ્રશ્ય ત્યાં યુદ્ધનું ને એ બધું બતાવવામાં આવ્યું હતું. પછી ત્યાંથી થોડાક આગળ આવીએ એટલે આ સાઈડ શીતળામાની મૂર્તિ બેઠી હતી. પછી ત્યાંથી મા કાળી માની મૂર્તિ હતી. પછી એનાથી આગળ આવીએ એટલે શેરાવાલીમાં હતા એની મૂર્તિ હતી. પછી ત્યાંથી થોડાક આગળ આવીએ એટલે સરસ્વતી માની મૂર્તિ હતી. પછી એનાથી આગળ આવીએ એટલે મેં પહેલાં જ કીધું હતું જે કૃષ્ણ ભગવાને 9 અવતાર લીધા હતા, એ બધા એના એક એક પછી બધા અવતાર એક પછી એક આવતા હતા. પછી વરાહ અવતાર આવ્યો, એ પહેલાંના અવતાર તમે આગળ વિડીયોમાં જોયા જ હશે. પછી ગણપતિ બાપાની મૂર્તિ આવી. પછી કૃષ્ણ ભગવાને જે નરસિંહ અવતાર લીધો હતો, અડધો મનુષ્યનો અને અડધો સિંહનો, એ અવતાર આવ્યો. પછી વામન અવતાર લીધો હતો કૃષ્ણ ભગવાને, એ આવ્યો. પછી એનાથી આગળ જે પરશુરામનો અવતાર લીધો હતો એ મૂર્તિ સ્થાપિત કરેલ હતી. પછી એનાથી આગળ જાય એટલે રામા અવતાર એટલે રામ ભગવાનનો અવતાર લીધો હતો, એ મૂર્તિ પણ હતી. પછી કૃષ્ણ અવતાર, પછી જે કૃષ્ણ અવતાર લીધો હતો એની મૂર્તિ ત્યાં સ્થાપિત કરેલી હતી. પછી એનાથી આગળ જાય એટલે હનુમાનજીની મૂર્તિ હતી. હનુમાનજીની મૂર્તિ પૂરી થાય એટલે કૃષ્ણ ભગવાને જે બુદ્ધ અવતાર લીધો હતો એ બુદ્ધ ભગવાનની ત્યાં મૂર્તિ હતી. પછી ત્યાંથી આગળ જાય એટલે કલ્કી અવતાર, એની પણ ત્યાં મૂર્તિ હતી. પછી એનાથી આગળ જાય પછી ભાગવત કથાનું આખું દ્રશ્ય સર્જેલું હતું, ત્યાં ઋષિ મુનિઓ બધા બેસીને સાંભળતા હતા. પછી દ્વારકાધીશ અને એનાથી આગળ જાય એટલે બદ્રીનાથ ધામનું આખું દ્રશ્ય ત્યાં દર્શાવેલું હતું. બદ્રીનાથ ભગવાન બેઠા હતા એ રીતના આ સાઈડ. પછી કૃષ્ણ ભગવાન ને એની દાસીઓ અને એ દ્રશ્ય દર્શાવેલું હતું. પછી જગન્નાથ ભગવાનનું અને વચ્ચે હતા નટખટ લડ્ડુ ગોપાલ.